જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે દેશી ચણા અને પાલકમાંથી એક સરસ મજાની વાનગી બનાવીશું, જે લગભગ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. તો એના માટે અહીં મેં અડધી વાટકી જેટલા ચણાને રાતના પલાળી દીધા હતા અને ચણા એકદમ સરસ પલળી ગયા છે. તો હવે આપણે એક કુકરની અંદર આ ચણા નાખી દઈએ. આપણે ચણા પલાળવામાં જે પાણી લીધું હતું તે પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી જેટલી હળદર, એક તમાલપત્રનું પાન, એક મોટો એલચો અને એક તજનો ટુકડો નાખી દઈશું. તેની સાથે બે ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને એક ચમચી જેટલું ઘી નાખી દઈશું. આવી રીતના ચણા બાફવાથી ચણા એકદમ સરસ ફ્લેવરફુલ થાય છે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો કુકરનું ઢાંકણું બંધ કરી અને આની પાંચથી છ વિસલ વગાડી લઈએ. તો કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે પાલકને બ્લાન્ચ કરી લઈએ. અહીં મેં એક જોડી જેટલી પાલક લઈ લીધી છે, જેને મેં બીટી અને ચોખ્ખા પાણીથી ધોઈ અને કોરી કરી લીધી છે. હવે અહીં મેં એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ગરમ થવા રાખી દીધું છે. તેની અંદર આપણે આ પાલક નાખી દઈશું. જનરલી બાળકો પાલકનું શાક નથી ખાતા હોતા, પણ આવી રીતના તમે એને પાલક ખવડાવશો તો તે જરૂરથી ખાઈ લેશે. તો આને આપણે એકથી દોઢ મિનિટ માટે ઉકાળવાની છે, બહુ વધારે આપણે નથી કરવાની. દોઢેક મિનિટની અંદર પાલક એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો જો દોઢેક મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે પાલકને કાઢી લઈએ. આને આપણે ઠંડા પાણીની અંદર નાખવાની જરૂરત નથી, આપણે આને એમ જ નિતારી અને પ્લેટની અંદર લઈ લઈશું. તો બધી જ પાલકને આપણે કાઢી લઈએ. તો અહીં મેં પાલકને પ્લેટમાં લઈ લીધી છે. આને સાઈડમાં રાખીને હવે આપણે પહેલાં ગ્રેવીની તૈયારી કરી લઈએ. કડાઈમાં મેં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેની અંદર એક ચમચી જીરું નાખી દઈશું. જીરું સરસ કકડે એટલે પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈશું, જેથી ચણા ખાવામાં વાયડા ન લાગે. સાથે બે સૂકા લાલ મરચાં નાખી દઈશું અને લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ, જેમાં મેં સાતથી આઠ લસણની કળી, બે ઇંચ આદુનો ટુકડો અને બે તીખા લીલા મરચાંને ખાંડી લીધા હતા. મીડિયમ ફ્લેમ પર આપણે આને થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની કચાશ દૂર થઈ જાય. આવી રીતે તાજા ખાંડીને એડ કરવાથી ફ્લેવર સરસ આવે છે. તો હવે એની અંદર આપણે ડુંગળી એડ કરી દઈએ. અહીં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સુધારીને લઈ લીધી છે. આને પણ બરાબર મિક્સ કરી અને ડુંગળી સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી આપણે આને સાંતળવાની છે, જેથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે ડુંગળીને થવા દઈએ અને ત્યાં સુધી આપણે કુકર ચેક કરી લઈએ. આપણા કુકરમાં પાંચથી છ વિસલ થઈ ગઈ છે. આપણા ચણા એકદમ સરસ બફાઈ ગયા છે અને આ પાણીની એકદમ સરસ સુગંધ આવી રહી છે. આપણે ચણાને ચેક કરી લઈએ. જો ચણા એકદમ સરસ બફાઈ ગયા છે, આવા એકદમ મેશ થઈ જાય એટલા બફાવા જોઈએ. તો હવે આની અંદરથી આપણે ખડા મસાલા છે તે કાઢી લઈશું. તો તજ, તમાલપત્ર અને એલચો છે તે હું કાઢી લઉં છું.
અને હવે આ કુકરને સાઈડમાં લઈ અને એક મિક્સર જાર લઈ લઈશું, જેની અંદર આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. આપણે જે પાલકને બ્લાન્ચ કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ. તેની સાથે આપણે જે ચણા બાફ્યા હતા તે બે ચમચી જેટલા ચણા આની અંદર એડ કરી દઈશું અને સાથે જ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ભુજિયા સેવ નાખી દઈએ અને પાણી નાખ્યા વગર આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે, આટલી થીક પેસ્ટ જ થવી જોઈએ. આ પેસ્ટનો ટેસ્ટ શાકની અંદર ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે ડુંગળી ચેક કરી લઈએ. આપણી ડુંગળી સાધારણ બદામી કલરની થઈ ગઈ છે. ડુંગળી બદામી કલરની થાય ત્યાં સુધી સાંતળવા દેવાની છે, તો જ આનો ફ્લેવર સરસ આવશે. તો હવે આની અંદર આપણે ટમેટાં નાખી દઈએ. અહીં મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણું સુધારીને લઈ લીધું છે. આને પણ બરાબર મિક્સ કરીને ટમેટાં ચડી જાય ત્યાં સુધી થવા દઈએ. તો જો ટમેટાં સરસ ચડી ગયા છે, આને થોડાક આપણે મેશ કરી લઈશું ચમચાની મદદથી. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. આપણે ચણા બાફવામાં પણ મીઠું નાખ્યું હતું એટલે ગ્રેવીના ભાગનું જ મીઠું આની અંદર આપણે એડ કરીશું. તેની સાથે બીજા મસાલા પણ કરી લઈએ. પાંચ ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી છોલેનો મસાલો નાખી દઈશું. તમારી પાસે છોલે મસાલો હાજરમાં ના હોય તો તમે કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો. તો ધીમા તાપે આ બધા મસાલાને પણ આપણે ગ્રેવીમાં થોડીક વાર માટે સાંતળી લઈશું. આવી રીતના છોલે મસાલો નાખીને ચણા કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણા મસાલા સંતળાઈ ગયા છે. હવે આપણે જે ચણા બાફીને રાખ્યા હતા તે આની અંદર એડ કરી દઈએ. અત્યારે આપણે પાણી એડ નહીં કરીએ. પહેલાં ચણાને આપણે એમ જ ગ્રેવીમાં થોડીક વાર થવા દઈશું, જેથી ચણામાં ગ્રેવીનો સરસ ફ્લેવર બેસી જાય. અને આ પાણીને આપણે ફેંકવાનું નથી, કેમ કે પાણી એકદમ સરસ ફ્લેવરફુલ છે. તો આને બરાબર મિક્સ કરીને થોડીક વાર ગ્રેવીમાં સંતળાવા દઈશું. તો જો ચણા પણ થોડીક વાર ગ્રેવીમાં સંતળાઈ ગયા છે. તો હવે આની અંદર આપણે પાલકવાળી જે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે એડ કરી દઈશું. આ પેસ્ટના કારણે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે આવી રીતના પાલક ચણાનું શાક લગભગ ક્યારે નહીં બનાવ્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ કોમ્બિનેશન ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આને પણ બરાબર મિક્સ કરી લઈશું. હવે જો તમારે શાકમાં રસો ન કરવો હોય તો તમે આવી રીતના કોરું મોરું શાક પણ રાખી શકો છો, જો તમારે ટિફિનમાં દેવું હોય તો. પણ આની અંદર હું રસો કરવાની છું, એટલે મિક્સર જારની અંદર આપણે પાણી એડ કરી દઈશું. ચણા બાફવામાં જે પાણી વધ્યું હતું તે જ પાણી મિક્સર જારમાં નાખીને બરાબર હલાવીને મિક્સ કરીને શાકની અંદર એડ કરી દઈશું. તમારે ગ્રેવી જેટલી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો એક વખત આને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. અને આની અંદર મારે થોડીક વધારે ગ્રેવી જોઈએ છે, તો હું થોડુંક પાણી વધારે એડ કરી દઈશ. શાક ભલે દેખાવમાં ગ્રીન લાગે છે પણ ખાવામાં ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો મારી તમને બધાને રિક્વેસ્ટ છે કે એક વખત આ શાક જરૂરથી ટ્રાય કરજો. આની અંદર પાણી નાખીને ફરીવાર આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે મિક્સ કર્યા પછી મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર માટે થવા દઈશું.
તો આટલી ગ્રેવી મેં રાખી છે, કેમ કે મારે ભાત સાથે પણ શાકને સર્વ કરવાનું છે. તો થોડીક વાર રાખ્યા પછી ઉપરથી તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો હવે એની અંદર અડધી ચમચી જેટલી કસૂરી મેથી નાખીને આને હલાવીને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને નવા જ ફ્લેવરવાળું દેશી ચણાનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.